નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. મિત્રો, આજની આ કહાની ખૂબ જ પ્રેરણાદાયક અને સમજવા લાયક છે, તો મારી સૌને વિનંતી છે કે આ વિડીયોમાં અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જય દ્વારકાધીશ લખી કોમેન્ટ જરૂર કરજો, જેથી કરીને દ્વારકાધીશની કૃપા આપણા સૌ પર નિરંતરપણે વરસતી રહે. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. મિત્રો, લગ્ન કરવા એ સ્ત્રી પુરુષ માટે એટલું બધું કઠિન નથી, પરંતુ સુખી દાંપત્ય જીવનને કાયમ જાળવી રાખવું એ ખૂબ વધારે કઠિન હોય છે. લગ્ન કર્યા પછી પતિ પત્નીનું જીવન સુખ શાંતિથી પસાર ન થાય તો એનાથી મોટું કોઈ દુઃખ નથી હોતું, કારણ કે જીવનના સુખ આગળ બીજા બધા જ સુખો સાવ ફીકા લાગે છે. દાંપત્ય જીવનને સુખી બનાવવા માટે સ્ત્રીઓનો ખૂબ જ મોટો ફાળો હોય છે. દરેકના દાંપત્ય જીવનને એક સ્ત્રી જ સુખી બનાવી શકે છે. જો સ્ત્રીની અંદર પ્રેમ, સહનશક્તિ અને શાલીનતા હોય તો એ પોતાનું દાંપત્ય જીવન ખૂબ જ સુખમય બનાવી શકે છે. પરંતુ પત્નીની અંદર આવા સદ્ગુણો ન હોય તો પુરુષ એકલો ગમે તેટલો પ્રયાસ કરે તો પણ પોતાનું દાંપત્ય જીવન સુખમય નથી બનાવી શકતો. દુઃખી દાંપત્ય જીવનના કારણે પુરુષો ઘણીવાર પોતાની પત્નીનો ત્યાગ પણ કરી દેતા હોય છે અને અમુક લોકોને પોતાના જીવનમાં વૈરાગ આવવાના કારણે અને મોક્ષ મેળવવાની આશાએ પોતાની પત્નીનો ત્યાગ કરતા હોય છે. પરંતુ ઋષિ પરંપરામાં પત્નીના ત્યાગને મહાપાપ માનવામાં આવ્યું છે. કદાચ પત્નીની અંદર વ્યભિચાર સિવાય બીજા કોઈ દોષ હોય તો પણ પત્નીનો ત્યાગ ન કરી શકાય. મિત્રો, ઘણા સમય પહેલાંની આ વાત છે. એક નગરમાં સુમત નામનો રાજા રાજ કરતો હતો. એને સુશીલા નામની એક રાણી હતી. આ રાજા એની રાણી પ્રત્યે ખૂબ જ પ્રેમભાવ રાખતો હતો. પતિ પત્નીને પ્રેમ કરે અથવા તો પત્ની પતિને પ્રેમ કરે એમાં કોઈ પ્રકારનો દોષ નથી હોતો અને આવો પ્રેમ કરવો જ જોઈએ. પતિ અને પત્ની બંનેને એકબીજા સાથે જોડી રાખનારું જો કોઈ તત્વ હોય તો તે છે પ્રેમ. પ્રેમ જ સ્ત્રી પુરુષ વચ્ચે સેતુનું કામ કરે છે અને જે લોકો પતિ પત્નીના પ્રેમને પોતાના મોક્ષ માર્ગનો બાધક માનીને પતિ પત્ની બંનેને પ્રેમહીન બનાવે છે અથવા તો એનો ત્યાગ કરાવે છે, આવા લોકોને મહાપાપી કહેવામાં આવે છે.
કોઈ જીવ હત્યા કરવી એના કરતાં પણ પ્રેમ હત્યા કરવી એ મહાપાપ કહેવાય છે. અહીંયા પણ એવું જ બન્યું હતું. આ રાજા પોતાની રાણીને અત્યંત પ્રેમ કરતો હતો, પરંતુ એની રાણીને રાજા પ્રત્યે બિલકુલ પ્રેમ ન હતો. એના લીધે એના મનમાં અભાવ રહ્યા કરતો. મિત્રો, ઘણીવાર એવું પણ બને છે કે પતિ પત્ની બંનેમાંથી કોઈ એક ખૂબ જ પ્રેમ કરતું હોય અને બીજું પ્રેમમાં અભાવ ધરાવતું હોય, છતાં પણ લોક વ્યવહારો અને સમાજના ડરથી એ બંને ભેગા રહેતા હોય છે અને એને બાળકો પણ થતા હોય છે, પરંતુ આવું પ્રેમહીન જીવન એમને એમ ચાલતું જ હોય છે. એ બંનેના જીવનમાં કોઈ પ્રકારનો આનંદ નથી હોતો. ત્યારે એવું માની શકાય કે સ્મશાનમાંથી પાછી આવેલી બે જીવતી લાશો ઘરમાં ફરી રહી છે. મિત્રો, એવું કહેવાય છે કે પ્રેમ આત્મા છે અને જો પ્રેમ ન હોય તો શરીર તો એક લાશ જેવું જ હોય છે. સુમંત રાજાને તેની રાણી પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો અને રાણીના મનમાં એના પતિ પ્રત્યે એટલો જ અભાવ અને ધૃણા ભરેલી હતી. પરંતુ એ રાજા ખૂબ જ ધીરજ ધીરજવાન અને બુદ્ધિવાન હતો, એટલે એ એવું માનતો હતો કે પોતાની રાણીને આજે નહીં તો કાલે કદાચ એના મનમાં મારા પ્રત્યે જરૂર પ્રેમ જાગશે, એવી આશા રાખીને એ રાણીને રીઝવવાના પ્રયાસ કરતો હતો. એકવાર એણે એના રાજ્યમાં એક સંગીત સભાનું આયોજન કર્યું. ત્યારે રાજા એની રાણી સાથે બેસીને સંગીતનો આનંદ માણી રહ્યા હતા. ત્યારે એની દાસી શરબત લઈને આવી, એટલે રાજાએ શરબતનો ગ્લાસ રાણીને આપ્યો, પરંતુ રાણીએ પોતાનું મોઢું ફેરવીને એનો તિરસ્કાર કર્યો. આવા સમયે રાણીએ પ્રેમથી નહીં તો શિષ્ટાચારને ખાતર પણ આ શરબતનો ગ્લાસ સ્વીકારી લેવો જોઈએ. શરબત પીવું ન હોય તો ગ્લાસને અડીને નમસ્કાર કરીને એકાદો ઘૂંટડો જરૂર પીવો જોઈએ, જેનાથી રાજાનું માન રહી જાય. પરંતુ આવી રીતે ભરી સભામાં રાજાનું અપમાન ન કરાય, કારણ કે એ રાજા એનો પતિ હતો અને પતિનું માન સન્માન કરવું એ દરેક પત્નીનો ધર્મ હોય છે. પરંતુ રાણીના આવા વ્યવહારના લીધે રાજાને પોતાની રાણી ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો. મિત્રો, પતિ પત્ની ગમે એટલું લડે ઝઘડે છતાં પણ જો ખાનગીમાં લડે તો કંઈ વાંધો ન આવે, પરંતુ જો એ લોકોની સાથે અથવા સમાજની સામે લડવા લાગે તો ખૂબ મોટી તકલીફ ઊભી થાય છે. આવી રીતે જ લોકોનું દાંપત્ય જીવન બગડે છે. ત્યાર પછી રાજાએ તરત જ એવો હુકમ કર્યો કે આ સ્ત્રીને કોઈ વેરાન જંગલમાં મૂકી આવો. એટલે તરત જ સૈનિકો રાણીને રથમાં બેસાડીને જંગલમાં એકલા મૂકી આવ્યા. ત્યારે એ રાણી તો રાજી થઈ ગઈ અને કહેવા લાગી કે હાશ, હવે મને આનાથી છુટકારો મળી ગયો.
અને રાણીના મનમાં એવો ભાવ થયો કે રાજમહેલમાં ગમે એટલું સુખ સમૃદ્ધિ હોય, પરંતુ જો માણસને એકબીજા પ્રત્યે ભયંકર એલર્જી હોય તો ક્યારેય સુખ નથી માણી શકતા. બધા જ રોગોની દવા હોય છે, પરંતુ એલર્જીની કોઈ દવા નથી હોતી. એટલે એલર્જીથી છુટકારો મળે ત્યારે ખૂબ આનંદ થતો હોય છે. રાજાએ પોતાની રાણીનો ત્યાગ કર્યો પછી એણે બીજા લગ્ન નહોતા કર્યા. એના બીજા લગ્ન ન કરવાના પણ બે કારણો હતા અને એનું પહેલું કારણ એ હતું કે રાજા એની રાણીને સાચો પ્રેમ કરતો હતો અને રાજાનું બીજા લગ્ન ન કરવા પાછળનું બીજું કારણ એ હતું કે દૂધનો દાઝેલો માણસ છાશ પણ ફૂંકી ફૂંકીને પીવે છે. એવી રીતે આ રાજા પણ એવું વિચારતા હતા કે બીજા લગ્ન કરીને ફરી પાછી આવીને આવી ઉપાધિ આવશે તો લગ્ન કરવાનો કોઈ અર્થ નહીં રહે, એટલે હવે હું પત્ની વિના એકલો જ રહીશ. આ કારણે જ રાજા એકલો રહેતો હતો અને આવી રીતે એના દિવસો પસાર થઈ રહ્યા હતા. એક દિવસ રાજાને એની પત્ની ખૂબ યાદ આવી, પરંતુ એ પોતાના મનમાં ને મનમાં દુઃખી થયા કરતો. એક દિવસ એક બ્રાહ્મણ રાજાને ફરિયાદ કરવા માટે રાજમહેલમાં આવીને કહેવા લાગ્યો કે હે મહારાજ, આજે રાત્રે હું મારા ઘરે સૂતો હતો ત્યારે કોઈ અજાણ્યો વ્યક્તિ મારા ઘરમાં ઘૂસી ગયો અને મારી પત્નીનું અપહરણ કરીને લઈ ગયો. હવે હું મારી પત્ની વિનાનો થઈ ગયો છું. અત્યારે એ લોકો મારી પત્ની સાથે કેવો વ્યવહાર કરતા હશે એવું વિચારીને હું ખૂબ જ દુઃખી થઈ રહ્યો છું. એટલે ગમે એમ કરીને તમે મારી પત્નીને શોધી આપો. તમે તો એક રાજા છો એટલે તમારું એ કર્તવ્ય બને છે. ત્યારે રાજાના કહેવાથી આ બ્રાહ્મણ રાજા સામે પોતાની પત્નીનું વર્ણન કરવા લાગ્યો કે હે મહારાજ, મારી પત્ની ખૂબ જ નીચી અને ટૂંકા હાથવાળી હતી, તેમજ એનો અવાજ એકદમ કર્કશ હતો. મારી પત્ની અત્યંત કાળી અને કદરૂપી છે. આવું સાંભળીને રાજાએ કહ્યું કે કદાચ તમારી પત્ની એવી હોય તો ભલે ને એનું અપહરણ થઈ ગયું, તમારે તો ખુશ થવું જોઈએ, કેમ કે તમને તો એવી કદરૂપી પત્નીથી છુટકારો મળી ગયો છે. હવે તમે બીજી કોઈ સારી સ્ત્રી સાથે વિવાહ કરી લ્યો. રાજાનો આવો જવાબ સાંભળીને બ્રાહ્મણ રાજા સાથે રાજા સામે હાથ જોડીને કહેવા લાગ્યો કે નહીં મહારાજ, મારાથી એવું ન થઈ શકે. એ ગમે એવી છે તો પણ મારી પત્ની છે. અગ્નિ અને બ્રાહ્મણોની સાક્ષીએ મેં એની જીવનભર સુખ અને દુઃખમાં એની સાથે રહેવાનું વચન આપ્યું છે. એનું રક્ષણ અને ભરણ પોષણ કરવાની તમામ જવાબદારીઓ મેં લીધી છે. મહારાજ, એના ચરિત્રમાં કોઈ પ્રકારનો દોષ નથી, એટલે મારાથી એનો ત્યાગ ન કરી શકાય. મારા માટે તો એ જ સર્વસ્વ છે અને એના વગર હું કોઈ ધાર્મિક કાર્ય પણ નહીં કરી શકું. એટલા માટે મારી તમને વિનંતી છે કે તમે મારી પત્ની મને શોધી આપો.
બ્રાહ્મણની વિનંતી અને પ્રાર્થના સાંભળીને રાજા એની પત્નીને શોધવા માટે નીકળી પડ્યો. ઘણા બધા નગરોમાં તપાસ કરી, પરંતુ એની પત્નીનો ક્યાંય પત્તો ન લાગ્યો. છેવટે રાજાને એક આશ્રમ જોવા મળ્યો, એટલે આશ્રમમાં ગયો અને જોયું તો ત્યાં એક તેજસ્વી ઋષિ બેઠા હતા અને એ મહાત્માએ રાજાને આવેલા જોયા એટલે એનું સ્વાગત કર્યું. રાજાએ પણ મહાત્માને વંદન કર્યા. મહાત્માએ રાજાને અર્ઘ આપવા માટે એના શિષ્યોને કહ્યું, પરંતુ શિષ્યો ઊભા થઈ ગયા એટલે મહાત્માએ રાજાને માત્ર આવકાર આપીને બેસાડી દીધા. ત્યારબાદ મહાત્મા રાજાને પૂછવા લાગ્યા કે હે રાજન, અહીંયા આવવાનું કારણ શું? એટલે રાજા કહેવા લાગ્યો કે હું એક બ્રાહ્મણની પત્નીને શોધવા માટે આવ્યો છું. હે મહાત્મા, હું એ જાણવા માગું છું કે તમે મને અર્ધી આપવાનું કહ્યા બાદ અર્ધ આપ્યા વગર જ કેમ બેસાડી દીધો? ત્યારે મહાત્માએ કહ્યું કે હે રાજન, આમ તો તમે અર્ધીના અધિકારી છો, પરંતુ તમે પણ તમારી પત્નીને કાઢી મૂકી છે, એટલે અત્યારે તમે પત્ની વિનાના છો, તેથી તમે અર્ધના અધિકારી નથી, એટલા માટે તમને અર્ધ નથી આપ્યો. ત્યારે ઋષિની વાત સાંભળીને રાજાને પોતાની ભૂલ સમજાઈ અને પોતાની ભૂલનો સ્વીકાર કર્યો. મિત્રો, ઋષિ માર્ગમાં વૈરાગ જરૂર છે, પરંતુ પત્ની ત્યાગ નથી હોતો. વૈરાગથી પણ પતિ પત્ની પવિત્ર જીવન જીવી શકે છે અને પત્ની સહયોગી થાય તો જીવન વધારે સરળ અને સહજ બની શકે છે. પત્ની મોક્ષની વિરોધી નથી હોતી, પરંતુ મોક્ષ પ્રાપ્તિ માટે સહાયક બની શકે છે. એટલે પતિ પત્ની બંનેએ હંમેશા સાથે રહેવું જોઈએ. હે રાજન, નિર્દોષ પત્નીનો ત્યાગ કરવો એ મહાપાપ કહેવાય છે. તમે જે બ્રાહ્મણની પત્નીને શોધી રહ્યા છો એ સ્ત્રીનું અપહરણ કરનાર કષ્ટ નામના રાક્ષસનો પુત્ર નરોક છે. તમે અત્યારે જ અદાલત નામના વનમાં જાઓ, ત્યાં તમને એ સ્ત્રી મળી જશે. મહાત્માની આજ્ઞા પ્રમાણે રાજા ઉદાલક વનમાં પહોંચી ગયો. ત્યાં એણે એક સ્ત્રીને જોઈ. ત્યારે એ સ્ત્રી નાળિયેર ખાઈ રહી હતી. એટલે રાજાએ વિચાર્યું કે આ સ્ત્રી તો પેલા બ્રાહ્મણની પત્ની જ છે. કેમ કે એ જાણવા માટે રાજાએ એને થોડા પ્રશ્નો પૂછ્યા હતા, એટલે એને ખબર પડી ગઈ કે આ જ સ્ત્રી બ્રાહ્મણની પત્ની છે. એ જ્યારે ઘરમાં સૂતી હતી ત્યારે રાક્ષસના પુત્રએ એનું અપહરણ કર્યું હતું અને એને જંગલમાં એકલી મૂકીને ભાગી ગયો હતો. ત્યાર પછી આ એકલી સ્ત્રી કેટલાય દિવસથી વનફળ ખાઈને જીવી રહી હતી. મિત્રો, સ્ત્રીનું જીવન એક રક્ષિત જીવન હોય છે. કોઈને કોઈ પુરુષની રક્ષામાં એને જીવન જીવવું પડતું હોય છે. એટલે કોઈ પણ સ્ત્રીએ રાત્રે સૂતી વખતે બારણા બરાબર બંધ કરીને સૂવું જોઈએ, નહીતર ક્યારે કોણ શું કરે એ કહેવાય નહીં.
ક્યારેક પોતાની બેદરકારીના લીધે સ્વતંત્ર રહેનારી સ્ત્રીઓ અસુરક્ષિત બને છે. કેટલીક વાર આવી સ્ત્રીઓ સ્વચ્છંદી પણ બની જાય છે, એટલે એણે રક્ષિત જીવન જીવવું એ વધારે હિતાવહ હોય છે. હજુ તો એ વાત ચાલી રહી હતી એટલામાં પેલો રાક્ષસ પોતાના પરિવાર સાથે ત્યાં આવી પહોંચ્યો અને એણે રાજાને બધી વાત કરી અને કહ્યું કે અમે નરનું માંસ નથી ખાતા તેમજ પર સ્ત્રીનો ભોગ પણ નથી ભોગવતા, પરંતુ આ સ્ત્રીનું અપહરણ તો મેં માત્ર એના પતિને ધર્મ કાર્ય કરતો અટકાવવા માટે જ કર્યું હતું. તેનો પતિ જેવી રીતે ધર્મ કાર્ય કરે છે એનાથી અમારું રાક્ષસ કુળ ખૂબ જ દુઃખી થાય છે અને હવે એ બ્રાહ્મણ પોતાની પત્ની વિનાનો થઈ જવાથી એ કોઈ પણ પ્રકારનું ધર્મ કાર્ય નહીં કરી શકે. આમ કરવાથી અમને શાંતિ રહે છે. રાક્ષસની વાત સાંભળીને રાજાને પોતાની પત્નીના ત્યાગની વાત યાદ આવી, ત્યારે એ મનમાં ને મનમાં દુઃખી થવા લાગ્યો. પરંતુ હવે શું થાય? મિત્રો, કોઈ પણ સમયે આવેશમાં આવીને પતિ પત્નીથી અલગ તો પત્ની પતિથી જુદા થાય છે એવા લોકોને થોડા સમય પછી ખૂબ પસ્તાવો થતો હોય છે અને ફરીથી બંને એક થવા માટે ઝંખતા હોય છે. લાગણીના સંબંધો અને દેહના સંબંધો એટલા બધા પ્રબળ હોય છે કે એને જલ્દી ભૂલી નથી શકાતા. ખોવાયેલા સંબંધમાં કોઈ વચ્ચેનો માણસ સારો હોય તો બંનેને સમજાવીને મહા અનર્થને રોકી શકે છે. જીવનમાં મધ્યસ્થી માણસ ખૂબ જ દુર્લભ હોય છે. ત્યાર પછી રાજાએ રાક્ષસને પોતાની માયાથી બ્રાહ્મણ પત્નીના દોષો તથા એને કદરૂપતાને દૂર કરવાનું કહ્યું, એટલે નારોક રાક્ષસ એ પોતાની માયાથી એને એની કદરૂપતાથી મુક્ત કરી અને એમ કહી શકે કે પત્ની વિયોગના દુઃખથી એને પતિનો મહિમા બરાબર સમજાઈ ગયો હતો. એ કારણે એણે પોતાનું વલણ સુધાર્યું હતું. આવો ત્યાગ પામેલી સ્ત્રી અથવા પુરુષ કેટલીકવાર પોતાનું વલણ સુધારીને પાછલું જીવન ખૂબ જ સુખમય વિતાવે છે. ત્યારબાદ આ રાજાએ રાક્ષસને આજ્ઞા આપી કે આ બ્રાહ્મણ પત્નીને એના ઘરે પાછી મૂકી આવ. ત્યારે એ રાક્ષસ રાજાની આજ્ઞા સ્વીકારીને બ્રાહ્મણ પત્નીને જ્યાંથી લાવ્યો હતો ત્યાં સુરક્ષિત રીતે પાછો મૂકી આવ્યો. જ્યારે પતિ પત્ની બંનેનું મિલન થયું ત્યારે બંનેની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા હતા. હવે એની પત્ની સંપૂર્ણ રીતે બદલાઈ ગઈ હતી. હવે એ કદરૂપી નહોતી, એટલે બ્રાહ્મણે એને કંઈ પણ પૂછ્યા વગર એનો સ્વીકાર કરી લીધો. ત્યાર પછી રાજા ફરીથી પેલા ત્રિકાળજ્ઞાની મહાત્માના આશ્રમે ગયા અને એને પૂછવા લાગ્યા કે હે મહાત્મા, મારી રાણી અત્યારે ક્યાં હશે અને શું કરતી હશે? કૃપા કરીને મને જણાવવાની કૃપા કરો, કેમ કે હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે અને હું મારી ભૂલને સુધારવા માગું છું. હે મહાત્મા, મારી ઉપર કૃપા કરો અને મને કહો કે અત્યારે મારી પત્ની કઈ જગ્યાએ છે? એ જે જગ્યાએ હોય એ જગ્યા મને બતાવો. ત્યારે મહાત્મા કહેવા લાગ્યા કે હે રાજન, અત્યારે તમારી પત્ની રસાતળમાં છે. પોતાની રાણી રસાતળમાં છે એવું જાણ્યા પછી રાજાને નવાઈ લાગી અને કહેવા લાગ્યો કે અમે તો એને જંગલમાં છોડી દીધી હતી, તો પછી એને રસાતળમાં કોણ લાવ્યું હશે? ત્યારે રાજાને આ જાણવાની જિજ્ઞાસા પ્રગટ થઈ. એટલે મહાત્માએ કહ્યું કે રાજન, સ્ત્રી ગમે એવી હોય તો પણ ક્યારેય એનો ત્યાગ ન કરવો જોઈએ અને રિસાયેલી સ્ત્રીએ પણ ક્યારેય પોતાના ઘરનો ત્યાગ કરીને બહાર નીકળવું ન જોઈએ, કારણ કે સ્ત્રીને પોતાના શિયળનું રક્ષણ કરવાનું હોય છે. એકલી સ્ત્રીએ પોતાના શિયળનું રક્ષણ કરવું એ ખૂબ જ કઠિન હોય છે. એવા સમયે લૂચા લફંગા માણસો ગમે ત્યારે એનું શિયળ લૂંટી શકે છે અને શિયળ લૂંટાયેલી સ્ત્રી પોતાનું મહત્ત્વ ખોઈ બેસે છે અને ત્યાર પછી કોઈ પણ મહત્ત્વ વિનાનું જીવન એને ભારરૂપ અને ત્રાસરૂપ લાગે છે. ત્યારે મહાત્માએ આગળ કહ્યું કે હે રાજન, તમારો સૈનિક તમારી રાણીને વનમાં એકલી છોડીને ગયા પછી એ સ્ત્રી એકલી વનમાં આમ તેમ ભટકતી હતી. એવામાં નરોત્તમ નામનો રાજા ત્યાં આવી પહોંચ્યો અને તમારી રાણી પણ કોઈનો સાથ શોધતી હતી અને એ જંગલમાં એકલી ભટકી રહી ભટકીને થાકી ગઈ હતી. સ્ત્રી કોઈના સાથ અને હૂંફ વગર એકલું જીવન ન જીવી શકે, એટલે એ રાજાએ એને પોતાની સાથે લીધી હતી. નરોત્તમ રાજાને પણ નારોલી નામની એક પત્ની હતી અને બિંદી નામની એક દીકરી હતી. ત્યાર પછી નરોત્તમ તમારી રાણીને મદદ મદદરૂપ થવા માટે પોતાના મહેલમાં લઈ ગયો, પરંતુ નરોત્તમની દીકરી બિંદી ખૂબ જ હોશિયાર હતી. એણે એવું વિચાર્યું કે આ સ્ત્રી જો અહીંયા રહેશે તો મારી માતાની જગ્યા આ લઈ લેશે અને મારી માતા દુઃખી થઈ જશે. એટલે એણે એવું વિચાર્યું કે મારે અત્યારથી જ એને અહીંયાથી દૂર કરવી જોઈએ. કોઈ પણ સ્ત્રીએ પોતાના ઘરમાં કોઈ અજાણી સ્ત્રીને પોતાની સાથે રાખતા પહેલાં હંમેશા વિચાર કરવો જોઈએ, કારણ કે માણસની કામવાસના ક્યારે કેવો પલટો મારે એ કોઈને ખબર નથી હોતી. ઘણીવાર બીજાના આશ્રય આશ્રયસ્થાનમાં રહેતી સ્ત્રીઓ માલિક થઈને માલિકના માથા પર બેસી જતી હોય છે અને માલિકને જ ઘરમાંથી કાઢી મૂકે છે. એટલે દરેક સ્ત્રીઓએ પહેલાંથી જ સાવધાન રહેવું જોઈએ અને પાણી પહેલાં પાળ બાંધી લેવી જોઈએ. પારકી સ્ત્રી ક્યારે આફત બની જાય એ કોઈને ખબર નથી હોતી. એટલે દીકરીએ આ સ્ત્રીને પોતાના મહેલના એક ઓરડામાં છુપાવી દીધી. જ્યારે નરોત્તમ રાજાએ બિંદીને આ સ્ત્રી વિશે પૂછ્યું એટલે બિંદી કશું બોલી નહીં. એટલે એના પિતાઓ એના પર ખૂબ જ ક્રોધિત થયા અને એણે પોતાની દીકરીને મહેલમાં નજરબંધ કરાવી દીધી. હે રાજન, તમારી રાણી અત્યારે નરોત્તમના મહેલમાં બિલકુલ સુરક્ષિત છે. પોતાની પત્નીના સારા સમાચાર સાંભળીને રાજાને સંતોષ થયો. મિત્રો, રિસાયેલા અને ત્યજાયેલા સ્ત્રી પુરુષો ભલે જુદા જુદા રહેતા હોય છતાં પણ એકબીજાના સમાચાર જાણવા માટે તેઓ હંમેશા ઉત્સુક હોય છે. પતિ પત્ની જુદા રહેતા હોવા છતાં એકબીજાના સાથે લાગણીનો તંતુ જોડાયેલો હોય છે. ત્યાર પછી રાજા ફરી પાછો પોતાના નગરમાં આવ્યો અને બીજા દિવસે પેલો બ્રાહ્મણ એને મળવા માટે રાજમહેલમાં પહોંચી ગયો અને પોતાની પત્નીને પાછી લાવી આપવા માટે રાજાનો આભાર માન્યો. મિત્રો, સજ્જન માણસો કદી કોઈના કરેલા ઉપકાર ભૂલતા નથી. એને સમય મળે ત્યારે એ આભાર માનવા જરૂર આવે છે અને પ્રતિ ઉપકાર પણ કરે છે. બ્રાહ્મણ રાજાને કહે છે કે હે રાજન, હવે મારી પત્ની સંપૂર્ણ રીતે સુધરી ગઈ છે, કેમ કે પહેલાં એ મને જેટલું દુઃખ આપતી હતી એટલું જ હવે સુખ આપે છે. પત્નીના સુખ જેવું બીજું કોઈ સુખ નથી હોતું અને પત્નીના દુઃખ જેવું બીજું કોઈ દુઃખ પણ નથી હોતું. મારી પત્નીના પાછા આવવાથી હું તો ધન્ય થઈ ગયો છું. હું તમારો ખૂબ જ આભાર માનું છું. બ્રાહ્મણની આવી વાત સાંભળીને રાજા કહેવા લાગ્યો કે તમે તો સુખી થઈ ગયા, પરંતુ મારું શું થશે? હું તો હજુ પણ પત્નીના વિયોગમાં દુઃખ ભોગવી રહ્યો છું. ત્યારે બ્રાહ્મણ રાજાને કહે છે કે હે રાજન, હવે એનો સ્વભાવ પણ સુધરી ગયો હશે. પતિ વિનાનું ઘણું બધું દુઃખ ભોગવીને એ હવે એ પણ થાકી ગઈ હશે. હવે એને પોતાની ભૂલ જરૂર સમજાઈ ગઈ હશે. હવે એને ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો હશે, એટલે તમે એને પાછી બોલાવી લ્યો. ત્યારે રાજા અને બ્રાહ્મણની સલાહ પસંદ આવી. મિત્રો, આ સંસારમાં કેટલાક એવા લોકો પણ હોય છે કે જે એકબીજાને જોડવાની સલાહ આપતા હોય છે, તો કેટલાક એવા લોકો પણ હોય છે કે જે એકબીજાને તોડવાની સલાહ આપતા હોય છે. ત્યાર પછી રાજાએ નરોક નામના રાક્ષસને એના મહેલમાં બોલાવ્યો, કારણ કે હવે તો આ રાક્ષસ રાજાનો મિત્ર બની ગયો હતો અને રાજાનું ગમે તેવું અઘરું કામ હોય તો પણ આ રાક્ષસ કરવા માટે તૈયાર હતો. અને રાજાએ રાક્ષસને પોતાની રાણીને લાવવા માટે આજ્ઞા આપે છે. ત્યારે આ માયાવી રાક્ષસ તરત જ પાતાળમાં પહોંચી ગયો અને ત્યાંથી રાણીને લઈ પાછો આવ્યો. આ બાજુ રાણી પણ પોતાના પતિના લાંબા વિયોગથી થાકી ગઈ હતી. એના બધા જ દોષો બળી ગયા હતા. એનો પતિ રાજા અત્યંત પ્રેમાળ પતિ હતો, એટલે એને જોઈને એ તરત જ એને ભેટી પડી અને પોતાના આંસુની ધારાથી રાજાનો ખંભો ભીંજવી દીધો અને પોતાના પતિના પગમાં પડીને માફી માગવા લાગી. વારંવાર માફી માગવાથી રાજાએ માફી સાથે એને પુષ્કળ પ્રેમ આપ્યો અને એ બંને ખૂબ જ રાજી ખુશીથી પોતાનું જીવન જીવવા લાગ્યા. ત્યાર પછી રાણીએ પોતાની સખી બિંદીને નજરકેદમાંથી આઝાદ કરવાની પ્રાર્થના કરી, એટલે રાજાએ રાક્ષસને હુકમ કર્યો કે અત્યારે જ બિંદીને આઝાદ કરાવો. આવી રીતે રાણીએ પોતાની સખી બિંદીને આઝાદ કરાવી. ત્યાર પછી પેલો બ્રાહ્મણ અને એની પત્ની તેમજ રાજા અને રાણી ફરીથી એક ઉત્તમ દંપતી સાબિત થયા. ત્યાર પછી ખૂબ જ સુખપૂર્વક પોતાનું જીવન વ્યતીત કરવા લાગ્યા. તો મિત્રો, મને આશા છે કે આ કહાની તમને જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.